નમસ્કાર મિત્રો, મારા કામની યોજના અંતર્ગત આપણે ઘણી વખત અલગ અલગ માહિતી છે આપી છે. આજે એક સરસ માહિતી જે ખરેખર મજૂર, કામદાર અને શ્રમિક વર્ગો માટે છે, જે તમને બે લાખનો વીમો અપાવી શકે છે. જો તમે ઈ શ્રમ કાર્ડ કઢાવો તો તમને બે લાખ સુધીનો જીવન વીમો મળે અને સાથે સાથે નિવૃત્તિના સમયગાળા દરમિયાન તમને એનું પેન્શનનો લાભ પણ મળી શકે છે. સોળથી વીસ વર્ષના, સોળથી સાઠ વર્ષના જે અસંગઠિત કામ સાથે સંકળાયેલા જે કામદારો છે, બાંધકામ મજૂર છે, આ ઉપરાંત શેરી વિક્રેતાઓ, ઘરેલું અને ખેત મજૂર, આવા અલગ અલગ કામ સાથે જોડાયેલા જે મધ્યમ અને ગરીબ વર્ગના લોકો છે એ જો ઈ શ્રમ કાર્ડ કઢાવશે તો તેને બે લાખ સુધીનો વીમો પણ મળશે અને સાથે નિવૃત્તિ સમયે નિવૃત્તિના સમયે એને અમુક રકમ પેન્શનના રૂપમાં પણ મળી શકે. બીજો લાભની વાત કરીએ તો મૃત્યુ કે કાયમી વિકલાંગતા પર પરિવારને બે લાખનું કવર પણ મળશે અને સાઠ વર્ષ પૂરા થશે એટલે આ સાઠ વર્ષ પૂરા થતા થવાની સાથે જ તમને દર દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન પણ મળે છે. આ ઉપરાંત ઘણી બધી અન્ય લાભો પણ મળવાના છે. જો તમે આ કાર્ડ બનાવો તો સૌથી પહેલાં તમારો મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે જે લિંક થયેલ છે તે લઈ અને જનસેવા કેન્દ્ર ઉપર જવાની સાથે જ તમે છે એ આ કરી શકો. કઈ રીતે ફોર્મ ભરવું તેની માહિતી જોઈએ તો રજિસ્ટર ઈ શ્રમ ગવર્મેન્ટ ઇન નામની એક આખી વેબસાઇટ છે, એના ઉપર જઈ અને તમારો આધાર કાર્ડ નંબર અને એની અંદર કેપ્ચા કોડ છે એ દાખલ કરવાની સાથે જ તમારા મોબાઈલમાં એક ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરી અને તમે આગળ ફોર્મ છે એ ભરી શકો. કેટલે એમાં તમારું નામ, જે જગ્યાઓ તમારું નામ સરનામું છે એ દાખલ કરવાનું હોય છે, એ દાખલ કરી તમારી જે શૈક્ષણિક વિગત જે છે એ માંગે છે તે પણ છે દાખલ કરવી. ત્યારબાદ તમે જે પ્રકારનું કામ કરો છો તે કામની વિગત દાખલ કરવી અને તમારું નામ, ધંધો, રોજગાર એ જે કાંઈ છે માંગે છે તે બધી જ માહિતી છે આપો. સાથે બેંક એકાઉન્ટની ડિટેલ્સ માંગે છે એ બેંક એકાઉન્ટની માહિતી આપવી અને જરૂરી જે કાંઈ વિગતો માંગે છે એ જો તમે એની અંદર દાખલ કરો, તમારું ઈ શ્રમ કાર્ડ છે એ તૈયાર થઈ જશે. ડાઉનલોડ કરી અને તમારી પાસે રાખી શકો. અને આ કાર્ડ કઢાવવાથી આપણે અગાઉ કીધું એમ કે બે લાખનો વીમો પણ મળશે અને સાથે સાઠ વર્ષની નિવૃત્તિ પછી દર ત્રણ મહિને દર મહિને ત્રણ હજાર જેવું પેન્શન પણ મળશે. એટલે દરેક ભારતીય વ્યક્તિઓએ, ગુજરાતી વ્યક્તિએ આ ઈ શ્રમ કાર્ડ જે છે સંગઠિત અને મજૂર વર્ગના લોકોએ કઢાવવું ખૂબ જરૂરી છે.